Gujarat નો સાંસ્કૃતિક વારસો અને પરંપરા જળવાય તે હેતુસર વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ દ્વારા સાંસ્કૃતિક બોધ પરિયોજના પ્રકલ્પ અંતર્ગત પ્રાંતીય લોકનૃત્ય પ્રદર્શનનું અંકલેશ્વરના ડીએ આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલ, રિદ્ધિ ફાર્માના કિરણ મોદી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભરૂચ વિભાગના સંઘ સંચાલક બળદેવ પ્રજાપતિ, વિદ્યાભારતી ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ ભરત મોદી, શ્રી માધવ વિદ્યાનિકેતન ટ્રસ્ટના પ્રમુખ નાથુભાઈ દોરીક, જયંતિભાઈ પરસુખિયા સહિતના આગેવાનો તેમજ વિવિધ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેને ઉપસ્થિતોએ માણી હતી.
છે. વિદ્યાભારતી પરિવાર વિકાસ માટે સતત કાર્યશીલ છે. જો સમાજમાં નૃત્યકલા નહીં હોય તો સમાજ તામસી હશે. માનવીની મનોવૃત્તિને માઇલ બનાવવાનું કામ આ નૃત્યકલા જ કરે છે. બાળકમાં અથવા માણસમાં સ્થિરતા, કૌશલ્ય એ અને એકતા આ નૃત્યકલા દ્વારા જ લાવી શકાય છે અને એટલે જ વિદ્યાભારતી કલાકારોને પ્રોત્સાહન પૂરું પાડે છે. કલા એટલે સુંદરતાનો રજૂ કરવું, તે દરેક વસ્તુમાં કલા હોવી જોઈએ.